આખરે આમ આદમી પાર્ટીના સંયોજક Arvind kejriwalને તેમના ધારાસભ્ય chaitar vasava યાદ આવી જ ગયા. chaitar vasava માટે થઈને Arvind kejriwal હવે Dediyapada આવી રહ્યા છે. કઈ તારીખે Arvind kejriwal આવી રહ્યા છે અને શું છે તેમનો કાર્યક્રમ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લગભગ 1 મહિનો ને 10 દિવસ ભૂગર્ભમાં રહ્યા બાદ જનતા સામે હાજર થઈ એક રેલીના સ્વરૂપે પોલીસ સમક્ષ હાજર થયા chaitar vasava અને ત્યારબાદ chaitar vasava જેલની અંદર છે. Chaitar Vasavaની મુસીબતનો અંત આવતો નથી દેખાતો. જ્યાં આગળ તેમને જામીન અરજી આપી હતી તે જામીન અરજી પણ રિજેક્ટ થઈ ચૂકી છે અને તેવાની અંદર હવે આમ આદમી પાર્ટીના સંયોજક Arvind kejriwalને chaitar vasava યાદ આવ્યા છે. અને chaitar vasava યાદ એટલા માટે આવ્યા છે કેમ કે લોકસભાની ચૂંટણી પણ છે અને ચૂંટણી પહેલા ક્યાંક એવો એક સંદેશ લોકોની વચ્ચે ન જાય કે આમ આદમી પાર્ટીના Arvind kejriwal આદિવાસી વોટરને ભૂલી ગયા છે, કારણ કે એ જ આદિવાસી વોટરે વિધાનસભાની ચૂંટણીમાં એક સીટ આપી છે અને એ સીટ Chaitar Vasavaની છે. ક્યાંક Chaitar Vasavaના પરિવારને પણ એ વસ્તુનો અહેસાસ ન થાય કે પાર્ટી તેમનું ધ્યાન નથી રાખતી અને તેટલા જ માટે થઈને હવે Arvind kejriwal Dediyapada આવવાના છે. કહેવાય રહ્યું છે કે Arvind kejriwal 7મી જાન્યુઆરીએ Dediyapada આવશે, કાં તો Dediyapada આવશે કાં તો નેત્રંગ આવશે, એટલે એ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં આવશે અને ભરૂચ લોકસભા જે સીટ છે ત્યાંથી આદિવાસીઓની જનમેદનીને સંબોધિત કરશે. Arvind kejriwal માટે એવું પણ કહેવાય રહ્યું છે કે જ્યારે તેઓ આવશે તો Chaitar Vasavaના પરિવારને પણ તેઓ મળવાના છે. સાથે સાથે એક રાજનીતિ પણ અહીંયા શરૂ થઈ જાય છે, કેમ કે ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે વિસાવદરથી, તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને હજી એવું કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાંથી જે અન્ય 4 ધારાસભ્ય છે તેમાંથી પણ કોઈ રાજીનામું આપી શકે છે. તેવામાં Arvind kejriwalને હવે ગુજરાત યાદ આવી ગયું. જો ગુજરાતની અંદર અહીંયા ધારાસભ્ય પોતે રાજીનામું આપી દે તો ક્યાંક આમ આદમી પાર્ટીનો જે એક ઉદ્દેશ છે નેશનલ પાર્ટી બનવાનો તે ફેલ થતો ન દેખાય. અને હવે Arvind kejriwal Dediyapada આવી રહ્યા છે, ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે, કારણ કે લોકસભાની ચૂંટણીનો ભરૂચ સીટનો આ જંગ કાફી દિલચસ્પ છે, કારણ કે અહીંયા આગળ એક બાજુ જ્યાં મનસુખ વસાવા, બીજી બાજુ chaitar vasava, છોટુ વસાવા, મુમતાઝ પટેલ, આ ચાર જણાની વચ્ચે આ જંગ જામશે તેવી વાત ચાલી રહી છે. અને તે બધામાં જે રીતે ચૈતર વસાવાની લોકપ્રિયતાનો ગ્રાફ વધ્યો છે, આદિવાસીઓમાં chaitar vasava માટે એક અલગ લાગણી, અલગ ભાવના જોવા મળી રહી છે, તો આમ આદમી પાર્ટી પણ તેને લોકસભાની ચૂંટણીમાં પોતાની તરફ લેવાનો કોઈ મોકો છોડવા નથી માંગતા. અને માટે જ હવે જ્યારે ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું ત્યારે Arvind kejriwalને chaitar vasava યાદ આવી ગયા, કારણ કે chaitar vasava અત્યારે જેલમાં છે અને જો Arvind kejriwal કે દિલ્હીના કોઈ મોટા નેતા અહીંયા ન આવે અને chaitar vasava કદાચ આ જ વાતને દિલથી લગાવી લે તો બની પણ શકે કે તેઓ આમ આદમી પાર્ટી છોડી પણ દે. તો આ Arvind kejriwal નથી ઈચ્છતા કે આવું કંઈ થાય અને તેની અસર જે છે તે લોકસભા ચૂંટણીની અંદર પડે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભરૂચની આ જે સીટ છે જ્યાં જંગ જામેલો છે ત્યાં ચૈતર વસાવાનું પલડું અત્યારે ભારે છે. તેવામાં Arvind kejriwal 7મી જાન્યુઆરીએ Dediyapada નેત્રંગની આજુબાજુના વિસ્તારમાં આદિવાસીઓને સંબોધિત કરી શકે છે. સાથે સાથે એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. બની શકે કે તે રોડ શો અમદાવાદની અંદર કરવામાં આવે અને વિસાવદર જવાની પણ વાત સામે આવી રહી છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.